મહિલાઓ તંદુરસ્ત રહેશે તો ઘર, ગામ, શહેર અને દેશ પણ તંદુરસ્ત બનશે. વિશ્વ મહિલા દિવસ નિમિત્તે શહેરના અટલ બ્રિજ ખાતે આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત એક ચેરિટી વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચેરિટી વોકને રાજ્યના આરોગ્ય અને ફેમિલી વેલફેર મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે શહેરના મેયર પ્રતિભાબેન જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી, આશીર્વાદ ફાઉન્ડેશનના સંસ્થાપક CARS Patel, Walk for Her Too કેમ્પેનના સંયોજક કેતુલ પટેલ તેમજ 1200થી વધુ લોકો હાજર રહીને ચેરિટી વોકમાં તેમનું મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા Walk for Her Too charity વોકમાં હાજર રહેલા રાજ્યના આરોગ્ય અને ફેમિલી વેલફેર મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે સ્તન કેન્સર જાગૃતિ અંગેના આશીર્વાદ ફાઉન્ડેશનના વોક ફોર હર ટુ અભિયાનની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે 21મી સદીમાં ભારતને વિશ્વ ફલક ઉપર અગ્રેસર બનાવવા આપણે સૌએ દેશની મહિલાઓને વધુમાં વધુ સશક્ત બનાવવી પડશે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
છે વોક ફોર હર. મને લાગે છે કે આ કાર્યક્રમથી બાકીની ગુજરાતની, અમદાવાદની તમામ મહિલાઓમાં એક પ્રકારની જાગૃતિ અને પોતે પોતાના માટે સશક્ત બનવા માટે, અને મહિલા દિવસ છે એટલે સ્વાભાવિક મહિલાઓ જો સશક્ત થશે તો જ આવતા સમયનો સમાજ પણ એ સશક્ત બનશે. આખી દુનિયાની અંદર મહિલાઓને, એમાં પણ ખાસ કરી ડેવલપ્ડ કન્ટ્રીઓમાં મહિલાઓનું કોન્ટ્રીબ્યુશન ખૂબ જ છે અને જે વિકસિત રાષ્ટ્રો જે બન્યા છે ત્યાં દરેક જગ્યાએ તમે જોશો તો ત્યાં દીકરીઓ અને માતાઓનું યોગદાન કુટુંબને આર્થિક બનાવવાનું હોય, બાળકોની સંભાળ લેવાનું હોય કે કોઈ પણ પ્રકારના પ્રોફેશનની અંદર. અને હવે તો આપણે નસીબદાર છીએ, એ જ વાત આ 21મી સદીમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે કરી હતી, દીકરીઓ અને આપણા બાળકોને સશક્ત બનાવવાનું કામ ચાલી રહ્યું છે. અને અત્યારે સ્પેસથી માંડી ડિફેન્સ, દરેક ક્ષેત્રની અંદર કે જ્યાં આગળ કદી કોઈ વિચાર કરી શકે એમ નહોતું કે આ ક્ષેત્રમાં આપણી દીકરીઓ અને માતાઓ બહેનો આવશે, એવા ક્ષેત્રની અંદર કઠિન અને જટિલ જે પ્રોફેશન્સ છે એની અંદર પણ આજે દીકરીઓ પાર્ટિસિપેટ કરી અને ખભેથી ખભો મેળવી સક્ષમ બની અને કામ કરી રહી છે. ત્યારે આવતા સમયમાં પોતે પોતાનો પોષણનો વિષય પણ, કદાચ આપણા ઘરમાં રહેતી માતા કે આપણી દીકરી છે તો એને એક સંદેશો આપીએ, આપણે પોષિત બનીએ અને પોતે પોતાના પોષણ માટે જે કરવું પડે એ ચિંતા આપણે જાતે કરીશું તો જ આવતા સમયનું સ્વસ્થ gujrat, સ્વસ્થ.